સદગુરુ ભગવાનની. સદગુરુ ભગવાન
હા નહીં, જય જય હો, જય હો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય જય ગુરુ મહારાજ.
એમ આપણે આગળ વાત કરી એમ આગળના સંતો ભાઈ આપણે આવી ગયા છીએ. હવે આપણે એમને પૂછ્યું, પ્રભુ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી અમને બધાને જ્ઞાનરૂપી આનંદ કરાવો પડે.
આપનું નામ ફતુરામ મહારાજ અને સદગુરુ મહારાજનું નામ સતુરામ મહારાજ, ટોકાસણા નિવાસી આપ સદગુરુ મહારાજ. અને મારા દાદા ગુરુ ટેબાચુડી ધનજીરામ મહારાજ. આપ જય ગુરુ મહારાજ. તો પ્રથમ વંદો પ્રેમથી હન સદગુરુ કેરા ચરણ, એવા દીટળિયા સંસારની હન મટે જન્મને મરણ. તો વળી સંત મિલન કો જાયે તજીએ મન વડે અહંકાર, જો જો પગે આગે ધરે કુટી અગ્ન સમા. આ યુગ જેને જ્ઞાન માર્ગ સદગુરુનો દેશ, જેને જ્ઞાન પ્રાપ્ત થઈ એ સદગુરુના દેશની વાત છે. આ સદગુરુના દેશમાં જે જાય છે એના નેણ વેણ પલટી જાય અને પોતાનો પ્રેમ રસ પરમાત્માનો પ્રગટ થાય. અને પ્રગટ થયા પછી અવર વાત ગમતી નથી. પછી મારા ગુરુ મહારાજની વાત એટલે વખાણ તો કંઈ કરી શકાય એવું નથી, પણ અહીંયા રહેવાની વાત છે. જેમ દીકરી સાસરે જઈ અને પોતાનો સંસાર ઉપયોગ કરીને દીપાવે છે, એમ આપણે સદગુરુના દેશમાં ગયા પછી પોતાનો ભાવ પ્રગટ કરી અને આ જ્ઞાન પ્રગટ કરીને દીપાવી અને જે નિભાવી પ્રગટ કરી દીપાવી અને જે પીરસે છે આગળથી, આ તો ચાર યુગથી ચાલતું આવ્યું જ્ઞાન, એ જ્ઞાનને પ્રગટ કરી અને પીરસી અને કોઈ બળતી અગ્નિમાંથી જીવને બચાવી શકે છે એવા મહાન પુરુષોને ખૂબ ખૂબ કોટી કોટી વંદન. કારણ કે આ જીવ કેટલા યુગથી રખડતો આવ્યો છે અને મનુષ્ય છેલ્લું સ્ટેશન કહેવાય. આ સ્ટેશને આવ્યા પછી જો પરમાત્માની પ્રાપ્તિ ના થાય, પરમાત્માનું દર્શન ના થાય તો ફેરો પાછો ફોગટ જાય. એટલે આ સ્ટેશને જો પરમાત્માની જે પ્રાપ્તિ કરી અને પોતાનું સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી અને જો પરમાત્માને મળી જાય છે તો એનું જન્મ મરણ મટી જાય છે. કારણ કે જેમ ડોગેર હોય તો એને ઉગવા તણો અભ્યાસ રહેશે, પણ ચોખ્ખો થયા પછી એને ઉગવાનું મટી જાય છે. એમ મનુષ્યને સદગુરુના શરણે જ્યાં પછી એનું જન્મ મરણ મટી જાય છે, એ વાત સાચી છે. એટલે મહાપુરુષો કહે છે કે ભજન ભરોસો પડ્યો ભાઈ, ગુરુજી ભજન ભરોસો પડ્યો, મહાસાગરનું મંથન કરતા કે જળમાંથી હીરો જડ્યો. આ જળમાંથી જો હીરો પ્રગટ કરી અને જો આનંદ મોજ કરી જાય તો જગતની અંદર દીવો જળતો રહેશે સદાયના માટે પ્રભુ. અને એવા સદગુરુ એટલે કોઈ સદગુરુનું આપણે માધ્યમ એટલે કોઈ કહી શકાય એવું નથી પ્રભુ, એ પરમાત્માનું માધ્યમ છે. એટલે આપણે ગુણ ગઈએ તો કે ગુરુજીના, હે, એટલે એક દોડ બોલું કે મને સદ્ ગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાજી.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની
ગમલાજી મેં જ્ઞાન શબદને વલોયો રે, તત્વ રૂપની તોર બાજી.
જ્ઞાન શબદને વલોયો રે,
તથ રૂપની તોર બાજી મેં તર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું મેં તર લેવાને જે રે, વિવેક કર વિચાર્યું મેં મગને કર્યો મન ક્યારો રે, સેજા સેજે થયો સારો. થયો સારો મોય રેણી કેણી નબિયું રૂપ્યા રે, પ્રેમ મૂળ શીખ્યા પૂણી. પ્રેમ મૂળ શીખ્યા પૂણી મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાજી.
મને સદગુરુ મળ્યા પૂરા રે,
અગમ અને નિગમ પ્રભુ. અગમ એટલે પહેલા આ શરીર નહોતું તોય પરમાત્મા હતા. અને આ છે તો હાલ પ્રગટ મંદિરે મંદિરે આ મુરલી વાગે છે, હે. અને આ શરીર નહીં હોય તો એ પણ પ્રગટ્ય છે. અને એ પ્રગટ બોલે છે એ વાત સદગુરુના દેશની વાત છે. અને પ્રગટ બોલ્યો છે, જ્યાં જોવો તો મેરાબાઈને કુંગરું બોલ્યું, નરસિંહની ખડતાલ બોલી, રામચંદ્રજીને વન બોલ્યું, અને આપણે પણ પ્રગટ બોલે. આ ગુરુનું જ્ઞાન. એટલે કીધું બે એક મળીને ઉગ્યા રે વધ વેલાની માંડણી, બેહુ એક વધ વેલા માંડાણી, તને ખડ લાજુ છે ખાવા રે, દુબજા ભ્રાંતિ બહુ આપી, તને ખડ લાજુ ખાવા રે ક્રાંતિ બહુ આપી. ગુરુ ગમને કોદાળે ખોદ્યા રે, મૂળ સહિત ના ક્યાં કાઢી, ગુરુ ગમને કોદાળે રે નાખ્યા કડી, ખડ ટાળી ઉને વેલો ભરમ્યો રે, અરજ ઉરજમાં જઈવા દો, ખડ ઉને વેલો ભરમ્યો રે, યાર રજમાં જઈવા દો. કહે દાસ નિરોધ પરમાત્મા રે, સત સ્વરૂપે સારલા જો, કહે દાસ રાત પરમાત્મા રે, સત સ્વરૂપે સારલા જો. બોલો નિરાત મહારાજની જય હો, સર્વે ભક્તો સંતોની જય હો. આજે અમારે બોટાદ જિલ્લાથી પધારેલા મહાન પુરુષો અમને પણ દર્શન આપ્યું, એટલે તમારા દર્શન કરી અને અમે પણ પોતે કૃતવ્ય થયા. બોલો સદગુરુ મહારાજની જય,
મહારાજે આપણને કીધું, અગમ નિગમની વાત કરી છે, બહુ સરસ એમનું જ્ઞાન આપણને પીરસ્યું છે. હવે આપણે આગળ બીજા મહારાજ પાસે જઈએ. સદગુરુ મહારાજ.
જની જય.